ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા દારૂની પરમીટનો વિરોધ કરવામાં આવ્યો હતો. આજરોજ વડોદરા રેલવે સ્ટેશન પાસે જ જે રીતે ગિફ્ટ સિટીમાં દારૂબંધી હળવી કરવાનો રદ કરો, જેને લઈને આખા રાજ્યમાં ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા વિરોધ કરવામાં આવે છે. જ્યારે આવતા જતા રાહદારીઓ તથા વાહન ચાલકોએ મુખ્યમંત્રીને પત્ર મોકલવામાં આવશે, તે પત્ર પણ ઓટો રિક્ષા ચાલકોએ, રાહદારીઓ સિગ્નેચર કરી હતી અને ખૂબ જ સાથ સહકાર જોવા મળ્યો હતો. આવતા જતા વિદ્યાર્થીઓએ પણ સિગ્નેચર કરી હતી.
ઓલ ઇન્ડિયા મહિલા સાંસ્કૃતિક સંગઠન દ્વારા આજે સહી ઝુંબેશ કરવામાં આવી રહી છે. એનો મુખ્ય મુદ્દો એ છે કે દારૂબંધીનો કડક અમલ કરવામાં આવે અને ગિફ્ટ સિટીમાં નહીં ને ક્યાંય નહીં, રાજ્યમાં દારૂ દારૂમાં હળવાશ ક્યાંય ન જોઈએ. એ વાતને લઈને, એ માંગણીને લઈને મુખ્યમંત્રીને સંબોધેલ આવેદનપત્રમાં હાલમાં સહી ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને છઠ્ઠી જાન્યુઆરીએ અમદાવાદમાં રાજ્યસ્તરીય સંમેલન પણ આ મુદ્દાઓને લઈને યોજવામાં આવી રહ્યું છે, જેને સફળ બનાવવા માટે અમે તમામ નાગરિકોને અપીલ કરીએ છીએ.